Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાગો ગ્રાહક જાગો. શું તમે એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહક છો? તો ચેતી જજો, જાગૃત થઈ જજો. તમે ઇન્ડિયન, એચપી, ભારત આ ત્રણેયમાંથી કોઈપણ એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહક હોય તો કોઈપણ એલપીજી ગેસ સિલિન્ડર તમારા ઘરે ડિલિવરી બોય, હેલ્પર લઈને આવતા હોય તો તેમના લાવેલા મેન્યુઅલ ઘડિયાળ જેવા સ્પ્રિંગવાળા કાંટા પર ભરોસો ના કરતા. એ કાંટામાં ચેડા કરેલા હોઈ શકે છે. તમારી સમક્ષ, તમારી નજર સામે વજન કરશે તો બરોબર એલપીજી ગેસ સિલિન્ડરનું વજન દેખાશે, પણ તમે જો તમારા ઘરે રાખેલા ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટા પર કે આજુબાજુના દુકાનો પર રાખેલા વજન કાંટા પર વજન કરશો તો બેથી ત્રણ કિલો વજન ઓછું દેખાશે. એટલે હવે જાગી જાઓ, ચેતી જાઓ. ત્રણથી ચાર હજાર રૂપિયામાં સારા કંપનીનો ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટો મળે છે. ઘરે વસાવી લો અને વર્ષના ત્રણથી ચાર એલપીજી ગેસ સિલિન્ડરની બચત કરો. અને સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ તમે જો કોઈપણ કંપનીના એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહક છો તો સો વાર વિચાર કરજો કોઈપણ એજન્સીના એલપીજી ગેસ સિલિન્ડર ડિલિવરી લેતા સમયે, કારણ કે તમારા ઘરે ડિલિવરી કરવા આવતા ડિલિવરી બોય અને હેલ્પર એલપીજી ગેસ સિલિન્ડરમાંથી ડિલિવરી કરતા પહેલાં જ ચાલુ રસ્તામાં કે અન્ય એકાંત જગ્યામાં પાઇપ કે ભૂંગળી વડે ભરેલા એલપીજી ગેસ સિલિન્ડરનું પેકિંગ કવર કાઢીને ભરેલો એલપીજી ગેસ સિલિન્ડર અને ખાલી એલપીજી ગેસ સિલિન્ડર આડા પાડીને ભરેલા ગેસ સિલિન્ડરમાંથી ખાલી એલપીજી ગેસ સિલિન્ડરમાં બેથી ત્રણ કિલો એલપીજી ગેસ કાઢી લેતા હોય છે અને ફરીથી એલપીજી ગેસ સિલિન્ડરને પ્લાસ્ટિકનું પેકિંગ ફિટ કરીને એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકોને પધરાવતા હોય છે. એટલે જ કહીએ છીએ, જાગો ગ્રાહક જાગો, જાગી જાઓ અને ચેતી જાઓ. એલપીજી ગેસ સિલિન્ડર ડિલિવરી કરતા ડિલિવરી બોય, હેલ્પરોના કોઈ પણ વજન કાંટા પર વિશ્વાસ રાખતા નહીં. તમારા ઘરમાં રાખેલ ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટા પર અને તમારા આજુબાજુના આવેલા કરિયાણા સ્ટોર અને ઘઉં દળવાની ઘંટીવાળાના ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટા પર વિશ્વાસ રાખજો. તમારો જ ફાયદો છે એમાં. વર્ષના ઓછામાં ઓછા ત્રણથી ચાર એલપીજી ગેસની બચત થશે આ મોંઘવારીમાં. આજે નહીં તો કાલે જાગો ગ્રાહક જાગો. એલપીજી ગેસ સિલિન્ડરના એજન્સીના ગોડાઉનમાં જ ગેસ ચોરી કરતા સમયની તસવીર અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. ફક્ત એક જ વાર એલપીજી ગેસ સિલિન્ડર ગ્રાહકો ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટો ખરીદી કરી લો તમારા ઘરમાં, તમારા ફ્લેટમાં, તમારા સોસાયટીમાં અને વર્ષના ત્રણથી ચાર એલપીજી ગેસ સિલિન્ડરની બચત કરો. ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટાની એક જ વાર કિંમત આપવાની છે ત્રણથી ચાર હજાર રૂપિયા. પછી તો વર્ષો વર્ષની બચત જ બચત છે. આજે જ વસાવી લો ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટો. રાહ શેની જુઓ છો?
સત્યાવીસ, ત્રણ કિલો ઓછો, ત્રણ કિલો કમ.
કેટલો કિલો ઓછું દેખાયું તને?
એમાં જો ઓગણત્રીસ સાતસો જ બધું.
ના ના, કેટલા કિલો ઓછું વજન દેખાયું મને એમ કે તું.
બે અઢી કિલો, બે અઢી કિલો,
કેટલું ઓછું છે? બે અઢી કિલો વજન ઓછું છે કે?
જા બાટલો સાઈડમાં લગાય.
એક મિનિટ, કેટલું હોવું જોઈએ વજન?
ઓગણત્રીસ સાતસો.
અને તારે બે અઢી કિલો ઓછું વજન, બરાબર? આમાં સાહેબ કેટલું વજન હોવું જોઈએ તમે બોલો ને?
બધામાં જે બાટલા ઉપર લખેલું હોય તો હોવું જોઈએ.
હોવું જોઈએ ને. આ બધાને લૂંટવાના કામ કરે છે.
ત્રીસ કિલો બધામાં, એકમાં નહીં, બધામાં નીકળશે.
લો,
પચીસ કિલો, ચાર કિલો ઓછો છે આમાં.
કેટલા કિલો ઓછું છે આમાં? આમાં કેટલા કિલો ઓછું છે લક્ષ્મણ, મને જવાબ આપ.
પેલા ભાઈના કહી દો.
ચાર કિલો ઓછું છે.
ચાર કિલો ઓછું છે. આ પબ્લિકને તમે આવી રીતે લૂંટો છો યાર, મોંઘવારીમાં આટલી.
લો, સત્યાવીસ, ત્રણ કિલો.
એ જ પકડો.
હા, લઈ લો, બધા વિડીયો ચગાઈ જ નાખવાનો છે. ત્રણ ત્રણ કિલો ઓછા, ચાર ચાર કિલો ઓછા. પબ્લિક આટલી મોંઘવારીથી બિચારી મરે છે યાર.
આ લોકોને ફરક થોડી પડવાનો છે.
ના ના, એ લોકોની એજન્સીના માલિકને બોલ, બંધ કરાવી દઉં છું, એજન્સી બંધ કરાવી દઉં છું હવે.
આ એજન્સી છે, આ વિડીયો અહીંયા એજન્સી વાળા છે.
ત્યારે
જીરો થઈ ગયો કે ચાલુ કરો. હા, હવે લગાવો.
લો,
ત્રણ સાડા ત્રણ ત્રણ કિલો ઓછો છે.
ત્રણ કિલો.
જોજો, બે કિલો ઓછું ને બકા, બે કિલો ઓછું છે, બોલો.
અરે, એક ગાડીનો લફડા થોડી ગયા, બધી ગાડીઓમાં લફડા છે.
હા, એટલે આપણે તો પકડવા જ બેઠા છીએ સાહેબ મારા. જ્યાં જ્યાં ઓછું થતું હોય અમારે તો કામ જ એ છે, પબ્લિકને સાચો ન્યાય આપવાનો.
લો મેડમ, મેડમ લો, ચાર
તમે તમારો કોન્ટેક્ટ નંબર આપી દેજો મને.
સો ટકા, સો ટકા.
ચાર કિલો.
ગણતા ગણતા જાઓ તો કેટલું કિલો એક બાટલો બની જાય તમારો.
એક
કેટલા બાટલા બનાવે છે આ રોજના?
આરામથી બે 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 ચાર બાટલા થઈ જાય, ચાર હજાર રૂપિયા થઈ
ત્રણથી
તો એ કહી રહ્યા છે ને, એ જ કહી રહ્યા છે કે ચાર કિલો ઓછું છે.
એક બાટલો તો નહીં, ત્રણ ચાર ત્રણ ચાર કિલો ઓછા બધા.
બધામાં ત્રણ ચાર ત્રણ ચાર કિલો ઓછું છે.
આપણે એમ કે બાટલો ચાલે કેમ નહીં કરે?
એટલે મારે
પાછું સીલે મારેલું.
હા હા હા
ત્રીસ કિલો.
આપી દો.
હા, બરાબર.
એટલે હજુ સુધી લાઈન ઉપર આવ્યો નહીં ને, જ્યાં સુધી લાઈન ઉપર આવે.
હા.
હમ.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.